નમસ્કાર, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નસવાડી કવાટ હાઈવે પર 14 તારીખે પવન સાથે વરસાદ પડ્યો અને ત્યારબાદ કેટલાક વૃક્ષો પડી ગયા હતા. જેસીબી મંગાવ્યું અને ત્યાંથી વૃક્ષો સાઈડ પર કરવામાં આવ્યા હતા. તમે દ્રશ્ય જોઈ શકો છો. તમે વરસાદના મોસમમાં ક્યાં પણ ફરવા જતા હોય તો ફરવા નહીં જવાનું હમણાં આવા વરસાદના મોસમમાં. ભારે ટ્રાફિક થઈ ગયું હતું. બહુ મુશ્કેલીથી ટ્રાફિક હટાવવામાં આવ્યું છે. કેટલાક ભાગોમાં ઘણો વરસાદ પડ્યો છે. કેટલાક ભાગોમાં ઘણી નુકસાન પણ છે. જેસીબીથી કામ ચાલુ છે આગળ. તો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા નવા વીડિયો અમારી ચેનલ ઉપર આવતા રહે છે. કોમેન્ટ કરીને જણાવજો કે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે, 14 તારીખનો કેટલી નુકસાન છે. ફરી મળીશું નવા વીડિયો સાથે.